નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર તાલુકામાં નર્મદા કેનાલ પર બક નળીઓ કાપવાની શરૂઆત. રાપર વાગડ વિસ્તારના રાપર તાલુકામાંથી પસાર થતી કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલ રિપેરિંગ માટે બે અઢી મહિના સુધી બંધ રહેશે, ત્યારે kutch જિલ્લાની આ બ્રાન્ચ કેનાલમાં રાપર શહેર અને ગ્રામ્ય વિસ્તાર માટે પીવાના પાણી માટે અનામત રાખવામાં આવશે. તે અન્વયે આજે રાપર તાલુકાના મોમાયમોરાથી સુવઈ સુધીના વિસ્તારમાં આવેલા ખેતરમાં પાણી પીવડાવી રહેલા ખેડૂતોને અગાઉ આપેલી સૂચના અનુસાર આજે રાપર તાલુકા મામલતદાર H B Vaghela, chief officer Ravaji Jadeja, નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે, પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર એ બી પ્રજાપતિ, જુનિયર ઇજનેર કે D Bambhaniya, Rapar P I જે બી બુબડિયા, પીએસઆઈ એચવી કાતરિયા, નગરપાલિકાના પાણી પુરવઠા સુપરવાઇઝર માવજી મેરિયા સહિતના નગરપાલિકા, પોલીસ, મામલતદાર, નર્મદા યોજના, પીજીવીસીએલની ટુકડી સાથે આજે સવારથી બકનળીઓ કાપવાની શરૂઆત કરી હતી, તો અમુક ખેડૂતો પોતાની રીતે દૂર કરી રહ્યા હતા. આ અંગે નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ અને ચીફ ઓફિસર રવાજી જાડેજાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે ચાલીસ હજારની વસ્તી ધરાવતા રાપર શહેરમાં ને માત્ર નર્મદા આધારિત પીવાનું પાણી મળે છે, એટલે જિલ્લા કલેક્ટર તથા નર્મદાના અધિકારીઓ પાસે આ કેનાલમાં રહેલ પાણી અનામત રાખવા માટે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. તે અન્વયે આ કેનાલમાં જે પાણીનો જથ્થો છે તે અનામત રાખવામાં આવશે, જેથી બે અઢી મહિના સુધી કેનાલ બંધ રહેશે, ત્યારે આ કેનાલ દ્વારા નગાસર તળાવ ભરવામાં આવશે અને આ પાણી દ દ્વારા દર ત્રણ દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે. ઉપરાંત રાપર શહેરને સામખિયાળીથી પણ દર બીજા દિવસે ત્રણ એમએલડી પાણી પાણી પુરવઠા બોર્ડ દ્વારા આપવામાં આવશે, જેથી લોકો અને પશુઓ માટે પીવાના પાણીની સમસ્યા હલ કરી શકાય. નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડેએ શહેરના નાગરિકોને પાણી કરકસરથી વાપરવા માટે અનુરોધ કર્યો હતો અને ગયા વર્ષો દરમિયાન કેનાલ બંધ રહી ત્યારે દર અઠવાડિયે પાણી આવતું હતું, એવી પરિસ્થિતિ થવા દેવામાં આવશે નહીં. રાપર શહેરમાં દર ત્રણ દિવસે તમામ વોર્ડમાં દોઢ કલાક સુધી પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે છે. આમ આજથી નર્મદા કેનાલ પર આવેલા બકનળીઓ કાપવાની તથા દૂર કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત પણ જો પાણી ચોરી થશે તો ગોઠવવામાં આવશે તેમ એક સંયુક્ત રીતે જણાવ્યું છે.
અત્યારે નર્મદા કેનાલ બંધ કરવામાં આવી છે સરકારશ્રી દ્વારા, અને અમારે આ પીવાના પાણી માટે અનામત જથ્થો રાખવા માટેના બે નંદાસર કેનાલ એકસો તેત્રીસી સંપ એકસો તેત્રીસી કરી અને ફતેગઢ સંપ એકસો બાર સુધી દર બંધ કરવામાં આવેલ છે. એ વિસ્તારમાં જે કોઈ ખેડૂત કે બકનાડીવાળા માલધારી કે ખેડૂતો આવેલા છે, એમને અમે આ પાણી ન ખેંચવા માટે, ન લેવા માટે ડ્રાય રાખી છે. એમાં સાથે પોલીસ, પીજીવીસીએલ, મામલતદાર સાહેબ, નર્મદા નિગમ રાપરના અધિકારી અને આમો નગરપાલિકા એ સાથે રહી અને આ બધું બંધ કરાવીએ છીએ. અને આ કોઈ પણ ખેડૂત આ અનધિકૃત ગેરકાયદેસર પાણી છે, પીવા માટે અનામત રાખવામાં આવેલ છે, જેથી કોઈ બધાએ ખેડૂતે સાથ સરકાર આપી અને નાળા અને આ મશીનો બંધ રાખવા અને કાઢી લેવા. અને આ પાણી પાણી પીવા માટેનું છે, એના માટે કલેક્ટરશ્રી અને સરકારશ્રીની એવી સૂચના છે કે કોઈ પણ એવી રીતે આયોજન કરો કે ઉનાળામાં ચાર મહિના પાણીની તકલીફ ન પડે, એના માટે આ બધું કાર્યવાહી કરવામાં નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહેલ છે.
થઈ છે અને રાપર શહેરને પીવાના પાણીની તકલીફ ન પડે તે માટે સતત ધારાસભ્યશ્રી, સતત નગરપાલિકા દ્વારા પાણી પુરવઠો તેમજ દરેક સરકારી કચેરીઓ દ્વારા મહેનત કરવામાં આવી અને કેનાલના દ્વાર બંધ કરીને પાણી વચ્ચે રિઝર્વ રાખવામાં આવ્યું છે. અને ખેડૂતોને સૂચના આપવામાં આવી હતી કે તમારા જે બકનાળા છે તે ઉપડાવી લો, જેથી કરીને રાપર શહેરને પીવાના પાણીની તકલીફ ન પડે. બે માસ જે કેનાલ બંધ રહેવાની છે તેમાં જે ત્રણ દિવસની એક દિવસે પાણીનું વિતરણ કરવામાં આવે છે, તેમ છતાં હજી કેનાલમાંથી વિતરણ કરવામાં આવે છે. અને બીજું જે આપણે નગાસર તળાવ પાણીથી ભરી રાખ્યું છે, જે આપણો રિઝર્વ સ્ટોક રાખ્યો છે તેમાંથી આવશે. અને બીજું પાણી પુરવઠા તરફથી પણ પાણીની માંગણી કરવામાં આવી છે, તેઓ પણ દરરોજનું બે એમએલડી પાણી આપણને આપશે.
Thank you.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.